તમે ના કો જગન માં ભાઈ ભાગ પડાવે અને એકલા ભાગ ભાગ કોઈ પડાવતું દુનિયામાં દેવ છું પછી

ટેન્શનની તકલીફ હતી પણ થોડું દવાઓનો એનાક કરવાથી મટી ગયું છે પણ આની આશાથી અમે માતાને પકડી એય દુનિયામાં કેવું ખરો ભરો બાબા કેટલા વેળાએ હું ભાઈ ભલામા ભલા વેળાએ હું માતા કોસુ

આવો હેલી મેરા બાપો મારાથી તમે 10 કિલોમીટર સેતા તો કોઈ ખબર ખરું છે માં બાકી એને ઓર છે હમ હતા હા પૈસા એ માં આપી આવું પાકો પાકો મારી પાકો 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 આવું કરશું હું માતા કો છું હા ખજિયાજી ને એક જ દીવાલ હોય આવું છે હા છે

લગન પ્રસંગે ભેળા થઈ જાવ હું મોરલ છે પાકો પાકો મોત પ્રસંગે નથી જ્યા તમારી થોડા ગણી આવું પણ લગન પ્રસંગે ભેળા થયા અને ભેળા એ ત્રણ મહિના કેન્સર કઈ વાવડી વાવડી હું મેલરી છું તમા મારી છે તો પાકો પાકો ન કર્યું કે સર હેલો પાકો હાજી ડોક્ટર કેતો તો કે તો કેન્સર છે વટુ દોરો છે પણ પાછું કરીને વાળી હું મારો વિશ્વાસ બીજા કોઈ નો વિશ્વાસ મેલડી ને પકડી પાછી હનુમાન મેલડી ને પકડી મેળી પાછું મટાડી તો દયા કરી અં દુનિયા નું પડ્યું નાભી નું આવવું પડ્યું એ બોલી છે એ વિચાર કર્યો કે મારું મારા બેળડી ઉપર દુખાવ મારો દેવો કોણ પર હા પાપો પાપો એટલે મારો દેવો કોણ પર છે કરું દેઈ કરદાની નાભીનો ઓરતો પડેશન પૂરો કરીને ના લો તો મારું નામ મેલેરી બાઈ લકુમા ખમા ખમા અંદર ઘરે લઈ આવો બાપો ઉતરું ના ઉતરું મારું નામ આવશે મેલેરી લઈ આવશે ઓ આ તો સોવાધની વાત છે મારી અતાર બપોર બપોર હે પણ કે તો પૂછવાની ગણતરી નથી પછી આવું મોરાલી મેડી પાપું મારી સહી તો હું કરું

નમરો ઈશુ મુજા કે છે 632 પૂજા આ આઈ તો બધું આવી ગયું સાત નંબર લાવો એ 8 નંબર 7 થી 8 8 નંબર 8 નંબર કોનો છે ભાઈ 8 નંબર કેનો છે 8 નંબર ચલો 9 નંબર આ બાજુ